નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. દુનિયામાં દરેક સમયે એક અલગ અલગ પેઢી આવે છે અને તેને અલગ અલગ નામ આપવામાં આવ્યા છે, જેથી તેના વિશે વાત કરવામાં આવે તો સરળતા રહે. તમે નામ સાંભળ્યા જ હશે, મિલેનિયલ, ઝેન અથવા આલ્ફા. અને આ જ રીતે બે હજાર પચીસમાં જે પેઢી આવશે તેને Generation Beta તરીકે ઓળખવામાં આવશે. એટલે સરળ ભાષામાં કહીએ તો આવનારી પેઢીને આપણે Generation Beta કહીશું, તો તેની વિશે વાત કરવામાં આવશે તો આપણને સરળતા રહેશે. તેનું આ નામ એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે તેની પહેલાં આલ્ફા નામની પેઢી હતી. સોશિયલ રિસર્ચર મેકક્રિન્ડલના જણાવ્યા અનુસાર આ નામકરણની એક રીત છે જેનાથી આપણને ખબર પડે છે કે ઇતિહાસમાં એક નવા યુગની શરૂઆત થઈ રહી છે. Generation Beta એવા લોકો હશે જેમના જન્મ બે હજાર પચીસથી બે હજાર ઓગણચાલીસની વચ્ચે થયો હશે. જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ નવી પેઢીઓ આવે છે અને તેમને અલગ અલગ નામ આપવામાં આવે છે. ઝેન આલ્ફાથી શરૂ કરીને લોકોએ ગ્રીક મૂળાક્ષરના ઉપયોગ કરીને આ પેઢીઓને નામ આપવાનું શરૂ કર્યું છે. તેથી ઝેન આલ્ફા બાદ Generation Beta આવ્યા અને ભવિષ્યમાં પણ આવા અલગ અલગ નામો આપવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં જે બાળકોનો જન્મ થશે તેમને આપણે બીટા કિડ્સ કહીશું. આ બાળકો એવા સમયે મોટા થઈ રહ્યા છે જ્યારે દરેક જગ્યાએ ટેકનોલોજી મહત્વની ભૂમિકા ભજવી રહી છે. પહેલાં જેમ લોકો પુસ્તકો વાંચતા હતા, પરંતુ હવે બાળકોથી લઈને વડીલો દરેક લોકો સ્માર્ટફોન પર જ નોલેજની એક્ટિવિટી કરે છે. એવું અનુમાન છે કે જનરેશન બીટાના બાળકો મોટા થઈને એવી દુનિયામાં રહેશે જ્યાં કાર જાતે જ ચાલશે, આપણે સ્વાસ્થ્યને કાળજી રાખવા માટે ખાસ પ્રકારના કપડાં હશે. આ બાળકો એવી દુનિયામાં જીવશે જે ટેકનોલોજી આપણા જીવનનો મહત્વનો હિસ્સો હશે. એવો દાવો પણ કરાઈ રહ્યો છે જે generation alpha smartphone, computer અને રોબોટ્સ જેવા ઉપકરણો સાથે ઉછરી રહી છે, પરંતુ વર્ષ બે હજાર પચીસમાં જન્મેલા બાળકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને મશીનોની દરેક જગ્યા હશે. જેમ આજે આપણે મોબાઈલ ફોન વગર જીવી નથી શકતા, તેવી જ રીતે ભવિષ્યમાં એઆઈ અને મશીનો આપણા જીવનનો એક ખાસ ભાગ બની રહ્યો હશે. આ નવી ટેકનોલોજી આપણા ભણવાની, કામ કરવાની, રમવાની અને બીમાર પડવાની પર પણ આપણી મદદ કરશે. Generation Beta એટલે કે બે હજાર પચીસમાં જન્મેલા બાળકો એવી દુનિયામાં મોટા થઈ રહ્યા હશે જ્યાં બધું જ એક ક્લિક જ દૂર હશે. તેમની પાસે સ્માર્ટફોન, કમ્પ્યુટર, રોબોટ જેવી તમામ પ્રકારની ટેકનોલોજી હશે, પરંતુ સાથે તેમને ઘણી સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે, જેમ કે પૃથ્વીના તાપમાનમાં વધારો, શહેરનું મોટું થવું અને વિશ્વભરમાં લોકોની વસ્તીનો વધારો થવો. આ સમસ્યાઓનો સામનો કરવા માટે જનરેશન બીટાએ ખૂબ જ સ્માર્ટ અને મિલનસાર બનવું પડશે. તેઓએ આ બદલાવ મુજબ ઢળવું પડશે અને બીજા લોકોને મદદ કરવાનું પણ શીખવવું પડશે. આવી જ જાણી અજાણી માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.